Hello friends, good morning. કેમ છો બધા? મજામાં? આપણે હવે કન્ટિન્યુ કાલનો વરસાદ ચાલુ ને ચાલુ જ છે. હજી ધીમો ધીમો તોય આવે જ છે. હજી જો અંધાર છે, આગળ પાછો આવવાની તૈયારી છે. ફરતી બાજુ ભાઈ અંધાર છે એટલો. તો ભાઈ 24 કલાકથી વરસાદ કન્ટિન્યુ ચાલુ ને ચાલુ છે, ધીમો ધીમો આવ્યો જ છે. ફુવારા જેવો તો આરામથી થઈ ગયો યાર. આગાહીવાળા ભાઈ કહેતા કે 2-5 દીમાં આવી જાય, એ આવ્યો ખરો ભાઈ. આગાહીવાળાનું સાચું તો પડે થોડું થોડું. આપણા ભાઈ બાલુભાઈ ગાડી અહીંયા મૂકીને ગયા એટલે એને હાલીને જતા અટાણે ભાઈ મોટું હારા થતું છે યાર. ફરતી બાજુ ભાઈ અંધાર થઈ ગયો પાછો, જો હબાવનો થઈ ગયો અંધારો. ધીમા ધીમા ફૂસલા ચાલુ તો થયા છે, વધી જાય કે કેટલોક આવે જોઈ. એક વસ્તુ બતાવું જો તમને હમણાં. હરપ નાવા આવ્યો અહીંયા, જો બેઠો. કેદીનો નાયો નહીં હોય ને તો વરસાદના પાણીમાં નાવા આવ્યો. ચાલો તો આપણે અંદર ભાગીએ, એ ભાઈ ભલે અહીંયા નાયા રાખે. આપણે ભાઈ એક કામ સારું થઈ ગયું, દવા છટાઈ ગઈ ને. બાકી દવા ન છટાણી હોત ને વરસાદ આવી ગયો હોત ને ભાઈ, તો ગાડી એ ન હાલે ને પંપી પંપી પછી છાંટવી પડત ગારાવમાં. એના કરતાં એટલે ભાઈ છટાઈ ગઈ તો મેલ થયા યાર. આવો વરસાદનું ક્યાં રખડે તું અહીંયા? હેલમ ઘેરે ભાગ, કારણ વગરનું હાવ ખોટે ખોટું પલરે. લે શું છે બોલ, ક્યાં જવું? સાનું મનું શું જોવે? હાલ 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 ભાગ ભૈયા, શૂટ થા શૂટ, હાલ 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 ધોડ. ભાઈ ભીહુને થોડીક નીંદ નાખી દે, કોરાડું છે તો ખાઈ લે, બાકી પછી ઓરિયું થાહે વરસાદ આવશે તો. તો ભાઈ અત્યારે વરસાદ આવે છે ભાઈ, ઉહેડી ઉહેડીને દે છે યાર. જોવું છે અંતરા ધાર આવે છે. અડધી કલાક ત્યાંનો ભાઈ ચાલુ થયો તો હજી ડાઘ નથી દીધી. હવે કેટલીક ઘડી વરસે, જો સેલ આવી જાય તો મેળ આવી જાય ભાઈ, આપણે વાયુ બાયુ પાછી ચલી જાય તો ભાઈ પાણી બાણી તો પછી ઘટે નહીં. બાકી યાર છેલ્લે પછી જતા પાણી બધાય ઘટે છે. આવો ને આવો ભાઈ અડધી કલાક ચાલુ રહી ગયો ને તો આગળ સેલ આવી જવાની છે. ખારિયામાં ભાઈ પાણી નથી હમાતું, જોવું તો ખરા. સાંજના વાગી ગયા ભાઈ 6, પણ ભીહું દોવાની ભાઈ ઓર્યું હે. વરસાદ ધીમો જરાય ધીમો નથી પડતો, જરાક ધીમો પડે તો ભીહું બીહું દોઈ ને યાર. એવું છે હજી કન્ટિન્યુ એમને ચાલુ છે યાર. થોડીક વાર ધીમો પડે તો ભીહું બીહું દોઈ નાખીએ.
1 hour later.
The next day.
તો ભાઈ અત્યારે અંધાર થઈ ગયો અબાવનો, જોઈએ કેમ હે અંધાર. આગળ મને લાગે આયુષ્ય એટલે બહુ બહાટી બોલાવાનો હે ભાઈ વરસાદે. 3 દી ત્યાં તો ભાઈ કન્ટિન્યુ વરસાદ ચાલુ જ છે, ધીમો ધીમો. વેકરો એ હબાવ થઈ ગયો એવું છે. હવે પાણી ભાઈ ઘટે ઘટે નહીં, હવે થોડોક વધી જાય એટલે વાયુમાં પાછા પાણી પાણી સડી જાય, એટલે શિયાળામાં આપણે પાછા ભાઈ પાણી ઘટે ઘટે નહીં ને. તરાવું બરાવું ને હબાવ કરી દીધા જોજે. ફટાફટ ભાઈ ઘેરે પૂગી જાવ, બાકી આ મને પલારી દે આજ વરસાદ. તો ભાઈ વરસાદ આરામ હારો આવી ગયો ને હવે આપણે આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરીએ. બ્લોગ કેવો લાગ્યો જરૂરથી જણાવજો અને બ્લોગ ગમ્યો હોય તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી જય દ્વારકાધીશ બધાને.
હમ બેલ હજી પડ્યો પણ હાલે. બોટલની જ ખૂબી લાગે છે. આ બોટલ શું રાખી?
બોટલ લઈને આવવાનું.
એ આજે આમ પણ તાકાત તો એ બોટલ લઈ ગયો. હાલો દેવાઈ ગઈ, નહીં તો પૂરું થઈ ગયું. હવે ખૂબી થોડી. હા, એ ન પૂગે હવે.
<laughs> ન ભૂગે હવે એને બીજું એ વાહે રહી જાય.
એને દેવાઈ ગયો હવે, એને દેવાઈ ગઈ. એ હમે.